યુપીના મંત્રી એ કે શર્માના નેતૃત્વમાં મહાકુંભ બે હજાર પચીસ માટે રોડ શો યોજાયો. યોગી સરકાર પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસને ભારતીય સંસ્કૃતિ અને એકતાના વૈશ્વિક પ્રતીક બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આ અન્વયે ઉત્તર પ્રદેશના શહેરી વિકાસ અને ઉર્જા મંત્રી અરવિંદ શર્માએ Ahmedabad માં મહાકુંભ બે હજાર પચીસના પ્રચાર માટે એક વિશાળ રોડ શોનું આયોજન કર્યું હતું. તેમણે આ કાર્યક્રમમાં ભારતીય વિવિધતાની એકતાનું અનોખું ઉત્સવ ગણાવીને Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને Gujarat ના નાગરિકોને પ્રયાગરાજ મહાકુંભમાં આવવાનું આમંત્રણ આપ્યું હતું. આ અંગે એ કે શર્માએ જણાવ્યું હતું કે તમારા પૈકીના ઘણા લોકો બે હજાર ઓગણીસના પ્રયાગરાજ કુંભનો દિવ્ય અને ભવ્ય અનુભવ કરી ચૂક્યા છે, જે વૈશ્વિક મંચ પર ભારતના સાંસ્કૃતિક ગૌરવનું અનોખું પ્રતીક છે. સમગ્ર વિશ્વ ઇવેન્ટના પ્રભાવશાળી વ્યવસ્થાપનનું પ્રશંસા કરી રહી છે. આ વર્ષે મહાકુંભ ભવ્ય અને આધ્યાત્મિક મહિમામાં તમામ રેકોર્ડ તોડશે. પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસમાં ચારસો પચાસ મિલિયનથી વધુ યાત્રાળુઓ, સંતો, સાધુઓ અને પ્રવાસીઓનું સ્વાગત થવાની અપેક્ષા છે. તેની તૈયારીના ભાગરૂપે ઉત્તર પ્રદેશ સરકારે સમયસર અને ચોકસાઈપૂર્ણ વ્યવસ્થાઓ કરી છે, જેથી આ ઇવેન્ટ ઇતિહાસમાં અવિસ્મરણીય થાય.
दो हज़ार पच्चीस का महाकुंभ एक बहुत ही अद्वितीय अनुभव होने वाला है, लाइफ टाइम एक्सपीरियंस रहने वाला है। मैं यहाँ Gujarat आकर सबसे पहले तो मैं Gujarat की धरती को नमन करता हूँ, Gujarat के लोगों को नमन करता हूँ, भगवान सोमनाथ, भगवान नागेश्वर, भगवान द्वारकाधीश को नमन करता हूँ और सभी लोगों को प्रयाग में, उत्तर प्रदेश में आयोजित होने वाले महाकुंभ दो हज़ार पच्चीस का हार्दिक आमंत्रण देता हूँ। कल हम लोगों ने Gujarat के माननीय राज्यपाल जी, माननीय मुख्यमंत्री जी को अपने माननीय मुख्यमंत्री जी का आमंत्रण पत्र कुंभ के लिए दिया और उसी के साथ Gujarat की पूरी जनता को हम लोगों ने आमंत्रित किया है। आज आप सब मीडिया के मित्रों के मार्फत मैं Gujarat की जनता को कुंभ के लिए, महाकुंभ के लिए आमंत्रित कर रहा हूँ। आप आएँ, एक बहुत ही दिव्य और भव्य कुंभ का आप के आप साक्षी बनेंगे। इस बार का जो महाकुंभ है वो पिछले सभी कुंभ, अर्ध कुंभ और महाकुंभ से बड़ा होने वाला है।
पिछले कुंभ की मैं बात करूं तो दो हज़ार उन्नीस में अर्धकुंभ हुआ था, दो हज़ार तेरह में महाकुंभ हुआ था। उन सब से भी डेढ़ गुना दो गुना लोग इस बार आने वाले हैं। हम लोगों का अनुमान है कि लगभग कुंभ के दिनों में जो तेरह जनवरी से शुरू होकर के छब्बीस फरवरी तक चलने वाला है, उन दिनों में लगभग एक करोड़ लोग रोज संगम संगम क्षेत्र में, कुंभ के मेला क्षेत्र में रहेंगे। उन सब के रुकने की, नहाने की, खाने की, पीने की, शौचालय की सारी व्यवस्थाएं की गई हैं।
માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના નેતૃત્વ હેઠળ મહાકુંભ તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલનારો છે. ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમના પવિત્ર કિનારે યુનેસ્કો માનવતા અમૂર્ત સાંસ્કૃતિક વારસા તરીકે બાર વર્ષના અંતરાલ પછી ફરી એકવાર પ્રયાગની પવિત્ર ભૂમિ પર આ મહાકુંભ યોજાયો છે. મહાકુંભ બે હજાર પચીસમાં સ્વચ્છ, સ્વસ્થ, સુરક્ષિત અને ડિજિટલ તેવું બને તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના પર્યાવરણ મૈત્રી બનાવવાના દિશામાં એક સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત મહાકુંભ જાહેર કરીને પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. આ પહેલના ભાગરૂપે મેળા વિસ્તારમાં દોણા પતલ વેપારીઓ માટે દુકાનો ફાળવવામાં આવી છે અને ચારસો શાળાના પ્રિન્સિપાલ સાથે બેઠક યોજાઈ છે. આમ સ્વચ્છતા મહાકુંભની પહેલ ચાર લાખ બાળકોને પ્રયાગરાજની વસ્તી કરતાં પાંચ ગણી ઘણી વધુ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મહાકુંભ મેળાને હરિયાળો અને સ્વચ્છ બનાવવા માટે વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. પ્રયાગરાજમાં આશરે ત્રણ લાખ છોડ રોપવામાં આવ્યા છે. યાત્રિકો, સાધુ સંતો અને પ્રવાસીઓ માટે વ્યાપક આરોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મહાકુંભમાં યાત્રિકો, સાધુ સંતો અને કલ્પવાસ કરી રહેલા લોકો અને પ્રવાસીઓ માટે આરોગ્યની સેવા સુનિશ્ચિત કરવામાં આવી છે અને તેમાં પરેડ ગ્રાઉન્ડ ખાતે સો પથારીનું મોટું હોસ્પિટલ સ્થાપિત કરવામાં આવ્યું છે. વીસ પથારીઓ સાથેના બે હોસ્પિટલ અને આઠ પથારી ધરાવતા નાના હોસ્પિટલ પણ અહીંયા તૈયાર કરાયા છે. આર્મી હોસ્પિટલ દ્વારા મેળા વિસ્તારમાં આરલાઇન્સમાં દસ પથારી અને બે આઈસીયુ પણ સ્થાપિત કરાયા છે. આ તમામ હોસ્પિટલોમાં ચોવીસ કલાકના ડોક્ટર્સની ડ્યુટી રાખવામાં આવી છે. કુલ મળીને બસો ને એકાણું એમબીબીએસ ડોક્ટર અને નિષ્ણાતો, નેવું આયુર્વેદિક અને યુનાની નિષ્ણાતો અને એકસો બ્યાસી નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત કરાયો છે.
आदरणीय मुख्यमंत्री जी को, आदरणीय राज्यपाल जी को, उत्तर प्रदेश सरकार की ओर से, माननीय मुख्यमंत्री की ओर से, आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी की ओर से और उनके माध्यम से पूरे Gujarat को ये निमंत्रण देने का अवसर हम सबको मिला। निश्चित रूप से यह प्रधानमंत्री जी के पंच मंत्र हैं, उनमें विरासत पर गर्व। निश्चित रूप से कुंभ का स्नान हमारे लिए, हमारे प्रदेश के लिए, हमारे देश के लिए एक बड़ी विरासत है और विरासत को संजोने का काम है, उसको रंग भरने का काम है, उसको आधुनिक भारत के साथ जोड़ करके पुरानी विरासत को संजोने का काम माननीय मुख्यमंत्री जी लगातार कर रहे हैं। उनका परिश्रम, उनका प्रण लगातार प्रत्येक व्यक्ति स्नान के लिए आए महाकुंभ के अंदर, देश विदेश के लोग आए, Gujarat के लोग आए और उन सबकी कैसे शानदार व्यवस्था हो सके, इसके लिए सरकार पूरे ताकत के साथ उस काम में लगी है, संकल्प के साथ लगी है और निश्चित रूप से हम सब के लिए। और ये महत्वपूर्ण बात ये भी है कि भगवान विश्वनाथ जी का मंदिर बनकर के तैयार है, अयोध्या जी का मंदिर बनकर के तैयार है और बिल्कुल एकदम पास पास है, लगभग दो सौ किलोमीटर की रेंज में ये सारे मंदिर तैयार हैं और पूरे देश भर के लोग, दुनिया भर के जब आएंगे तो अयोध्या जी के दर्शन, वाराणसी के दर्शन, प्रयागराज में स्नान और निश्चित रूप से हम सब के लिए एक बड़ी उपलब्धि होगी। और ऐसी शानदार तैयारी सभी तीर्थयात्रियों के लिए है कि उनको आकर के आनंद लगेगा, उनको आकर अच्छा लगेगा और अपनी सांस्कृतिक विरासत से जुड़ने का, उसको जानने का, उनका महत्व कैसा है, उनका दर्शन कैसा होता है, जो साधु होते हैं, नागा साधु होते हैं, उनको दर्शन करने का, उनका स्नान कैसा होता है, कैसी परंपराएं हैं, कैसी हमारी विरासत है और कैसी हमारी पौराणिक परंपराएं हैं, इन सब का दर्शन करने का अवसर मिलेगा।
ઉત્તર પ્રદેશ સરકારે એક દેવી વિશાળ અને ડિજિટલ મહાકુંભનું આયોજન કરવા માટે પ્રતિબદ્ધતા તૈયાર કરી છે અને વિશિષ્ટ વેબસાઇટ, એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. અગિયાર ભાષાઓમાં એઆઈ આધારિત ચેટબોટ, લોકો અને વાહનો માટે ક્યુઆર આધારિત પાસ અને બહુભાષી digital lost and found centre પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. ટુરિસ્ટો અને પાર્કિંગના મુદ્દાઓનો સામનો ન કરવો પડે તે માટે વ્યવસ્થાપન કરવામાં આવી છે. આ સંદર્ભે એકસો એક સ્માર્ટ પાર્કિંગની સુવિધા બનાવવામાં આવી છે, જે દરરોજ આશરે પાંચ લાખ વાહનો રાખી શકાશે. અઢારસો સડસઠ પોઈન્ટ ચાર હેક્ટરમાં ફેલાયેલો છે. ભક્તો માટે સુખદ સ્નાન વ્યવસ્થાનું સુનિશ્ચિત કરવા માટે મહાકુંભમાં શહેર વિસ્તારમાં પાંત્રીસ અસ્તિત્વમાં આવેલી પરમાનન્ટ ઘાટો અને નવ નવા ઘાટો બનાવવામાં આવ્યા છે. બાર કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા તમામ ચુમ્માલીસ ઘાટો ઉપર વાયુમાં ફૂલ વરસાવવાના કાર્યક્રમો પણ યોજવામાં આવનાર છે. મુંબઈના મરીન ડ્રાઈવના આકારમાં ગંગા નદીના કિનારે પંદર પોઈન્ટ પચીસ કિલોમીટર વિસ્તાર પર નદી કિનારાનો વિકાસ કરવામાં આવ્યો છે, જે સંગમથી નાગવાસુકી મંદિર અને દુરદાસથી છટનગન અને કરસન બ્રિજથી મહાવીરપુરી સુધીનો વિસ્તાર છે. વધારામાં integrated control command centre, crowd management જેવી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. અંદાજે ચારસો પચાસ મિલિયન શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસમાં ભાગ લેશે, જે એક મહત્વપૂર્ણ મિલનનો પથરાવ બનશે. દરેક વ્યક્તિને ગણતરી કરવા માટે ત્રણ ટેકનિકલ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવશે. પ્રથમ પદ્ધતિ એ એટ્રીબ્યુટ આધારિત છે, જેમાં વ્યક્તિ ગુણધર્મોની શોધ માટે કેમેરાની મદદથી ટ્રેકિંગ કરવામાં આવશે. બીજી પદ્ધતિ છે આર એફ આઈ ડી રિસ્ટેડ બેન્ડ, કે જે મહાકુંભમાં આપવામાં આવશે. આ રિસ્ટેડ બેન્ડ દ્વારા આરએફઆઈડી રીડ દ્વારા પ્રવેશ અને નીકળવા માટેના સમયની ગણતરી કરવામાં આવશે. અને ત્રીજી પદ્ધતિ છે મોબાઈલ એપ્લિકેશન ટ્રેકિંગ દ્વારા પણ આમ આનું આયોજન કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, મહાકુંભની સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થવાને આરે છે અને મહાકુંભમાં લોકોને આવકારવા માટે યુપી સરકાર થનગની રહી છે તેવું ખાસ આ મહાકુંભ અંગેની જાણકારીમાં જણાવવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.